દેશભરમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે આ વખતે કોંગ્રેસ પક્ષ સાથે અન્ય કયા કયા પક્ષો પણ ખેડૂતોના સમર્થનમાં ઉતરી આવ્યા હતા?
જે ખેડૂત આંદોલનમાં આજે 13મો દિવસ છે અને ખેડૂતોએ જે આજે ભારત બંધનું એલાન આપ્યું હતું તેમાં ઘણી બધી પાર્ટીઓએ પોતાનો ટેકો જાહેર કર્યો હતો, જેમ કે અખિલેશ યાદવ હોય કે માયાવતી હોય કે કેજરીવાલ પણ એક મિત્ર બનીને તેમને ખેડૂતોને મળવા માટે ગયા હતા. બિલકુલથી જે આ
ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે, ઠેર ઠેર કોંગ્રેસના વિરોધ જોવા મળી રહ્યા છે, ત્યારે આપને શું લાગે છે કે આ ખેડૂતોનું આંદોલન છે કે પછી કોંગ્રેસનું આંદોલન?
બિલકુલથી આમાં દરેક પાર્ટીએ ખેડૂતોને પોતાનો ટેકો જાહેર કર્યો હતો. ખેડૂત આંદોલનનો આજે 13મો દિવસ છે ત્યારે ઘણી બધી પાર્ટીઓએ તેમને સમર્થન આપ્યો હોય, એ પછી એનસીપી હોય, કોંગ્રેસ હોય, સપા હોય કે બસપા હોય, દરેક પાર્ટીએ તેમને ટેકો આપ્યો હતો. પરંતુ આજે જ્યારે દેશભરમાં આજે આંદોલન છે, આજે ભારત બંધનું એલાન આપ્યું છે, ત્યારે ફક્ત ને ફક્ત એક કોંગ્રેસ પાર્ટી છે કે જે ઉગ્ર આક્રમક દેખાવો કરી રહી હોય તેવા દ્રશ્યો અનેક જગ્યાએ સર્જાયા હતા. અને બીજી બાજુ જે છે તે દરેક પાર્ટીએ પોતાનો વિરોધ દર્શાવ્યો છે, પરંતુ તે શાંતિપૂર્વક દેખાવો દર્શાવ્યા છે. એક બાજુ અખિલેશ યાદવે પણ વિરોધ દર્શાવ્યો છે, પરંતુ તેમણે દરેક ખેડૂતને કહ્યું હતું કે તમે વિરોધ કરો પણ શાંતિપૂર્વક વિરોધ કરો. જ્યારે બીજી બાજુ કોંગ્રેસે પણ ગઈકાલે એવું નિવેદન આપ્યું હતું કે અમે ભારતભરનું જે એલાન આપ્યું છે તે દિવસે અમે વિરોધ પ્રદર્શન કરીશું, પરંતુ તેનાથી સામાન્ય જનતાને કે દેશના કોઈ પણ નાગરિકને કોઈ નુકસાન નહીં થાય. પરંતુ આજે સવારથી જે પ્રકારના કોંગ્રેસના દેખાવો છે કે ઘણી બધી જગ્યાએ તેમણે ટાયરો બાળ્યા છે, રસ્તા પર ટ્રાફિક જામ કર્યું છે, ત્યારબાદ એએમટીએસ બીઆરટીએસ બસના કાચો તોડીને જે સામાન્ય નાગરિકને જે પજવણી કરવાના દ્રશ્યો જે સામે આવ્યા છે તેના દ્વારા કહી શકાય કે આ જે કોંગ્રેસની બેવડી નીતિ છે તે અહીંયા ચોખ્ખી દર્શાઈ રહી છે. નિષ્ઠા.
જી કિંજલ, જે પ્રમાણે ધ્વનિમતથી પસાર કરેલા બિલને લઈને આજે દેશભરમાં ઘોંઘાટ જોવા મળી રહ્યો છે. એક બાજુ સરકાર કહી રહી છે કે ખેડૂતોના હિતમાં છે, બીજી તરફ કોંગ્રેસ તરફથી કહેવામાં આવી રહ્યું છે, તે ઉપરાંત વિપક્ષો તરફથી કહેવામાં આવ્યું છે કે આ જે કાળો કાયદો છે તે ખેડૂત વિરોધી જોવા મળી રહ્યો છે. ત્યારે આમાં આ બધાને વચ્ચે ફાયદો કોને થશે?
બિલકુલ, જે આ સરકારે જે કૃષિ કાયદાના જે 3 બિલ પાસ કર્યા છે તેમાં એ રીતનું છે કે જે ખેડૂત છે તે પોતાનો પાક ઈચ્છે તે જગ્યાએ વેચી શકે છે, જે સંગ્રહ છે તે કરી શકે છે, પરંતુ તેમાં અમુક વસ્તુઓ બાકાત રાખીને તેનો સંગ્રહ કરી શકે છે. જેમાં બટાકા, ડુંગળી જે છે, તેલીબિયા છે, તેનો સંગ્રહ જે યુદ્ધના ધોરણે છે તે કરી શકાય છે. તેનો આ કાયદો જે છે તે કોંગ્રેસ સરકાર પર લાવવા ઈચ્છતી હતી, પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટીએ આ કાયદાનું અમલીકરણ કર્યું છે ત્યારે ઘણા બધા ખેડૂતો છે તેનો વિરોધ કરી રહ્યા છે અને કોંગ્રેસ જે આ કાયદો લાવવા ઈચ્છતી હતી તે પણ અત્યારે ખેડૂતોના સમર્થનમાં પોતાનો વિરોધ નોંધાવી રહી છે. નિષ્ઠા.
જી કિંજલ, સીએમ VijayRupani જે પ્રમાણે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે સંપૂર્ણ Gujarat ધમધમતું જોવા મળશે, પરંતુ ચિતાર તો કંઈક અલગ જોવા મળી રહ્યો છે. આપને શું લાગે છે?
સીએમ VijayRupani એ ગઈકાલે સાંજે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમાં તેમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે Gujarat માં ભારત બંધનું જે એલાન છે તેની કોઈ પણ અસર જોવા મળશે નહીં. ત્યારે બીજી બાજુ ઘણા બધા એપીએમસી માર્કેટો આજે સ્વયંભૂ બંધ હતા તેવા દ્રશ્યો પણ નજરે પડ્યા હતા. ખેડૂતોએ પોતે જાતે બંધ પાડ્યું હતું. ત્યારે ગામડાની જો વાત કરવામાં આવે તો ગામડામાં પણ ખેડૂતોએ આનો વિરોધ કર્યો હતો, પરંતુ પોતે જે શાંતિપૂર્વક વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે બીજી બાજુ કોંગ્રેસના ધારાસભ્યો સવારથી જે છે તે ઉગ્ર આક્રમક કરી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ ઘણી બધી જગ્યાએ નજરે પડ્યા હતા. જ્યારે સુરત, રાજકોટ, અમદાવાદ, વડોદરા જેવા મોટા મહાનગરોની વાત કરવામાં આવે તો કોંગ્રેસના દરેક કાર્યકરો રોડ ઉપર ઉતરીને જે છે તે ભાજપ વિરુદ્ધ જે સૂત્રોચ્ચાર કરીને જે છે તે ભાજપનો દેખાવો કરી રહ્યા હોય તેવા અનેક જગ્યાએ દ્રશ્યો વારંવાર સર્જાયા હોય અને પોલીસે પોતાની જે કાયદાનું જે છે તે પાલન કરીને પોતાની જે છે તે ફરજ બજાવીને જે દરેક કોંગ્રેસના કાર્યકરોને પહેલા શાંતિથી સમજાવટ કરી હતી, બાદમાં તેમની અટકાયત પણ કરી હતી. અને જે છે તે VijayRupani એ જે ગઈકાલે કીધું હતું તે જે શાંતિ ડહોળાવવાનો પ્રયાસ કોંગ્રેસ દ્વારા વારંવાર કરવામાં આવી રહ્યો હતો તેનો ક્યાંક પોલીસ અને સરકાર બંને દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા કે Gujarat ની જનતાને જે છે ત્યાં જે શાંતિ બની રહે અને શાંતિ જે છે તે ડહોળાય નહીં. નિષ્ઠા.
જી, કોંગ્રેસે જે પ્રમાણે આજે કિંજલ દેશી શાંતિને ડોળવાના પ્રયાસો કરી રહ્યા છે તે દ્રશ્યો પણ ફલિત થયા છે. અનેક એવા દ્રશ્યો જોવા મળ્યા. Indianews ટીવી સ્ક્રીન પર પણ અત્યારે આપ જોઈ શકો છો. તો આજે સંપૂર્ણ Gujarat ચાલુ રહેશે તેવી વાતો સીએમ VijayRupani કરી હતી. ત્યારે આગળ એ સવાલ ઉભો થઈ રહ્યો છે કે પહેલા કોંગ્રેસે કાયદાને લઈને સમર્થન આપ્યું હતું કિંજલ, અને હવે તે જ કાયદાને લઈને વિરોધ, કયું પ્રબળ કારણ જવાબદાર છે?
બિલકુલ જ. પહેલા કોંગ્રેસે જ્યારે આ ત્રણ કૃષિ બિલ પસાર થયા ત્યારે ખેડૂતોએ પણ આ કૃષિ બિલને વધાવ્યા હતા, તેમજ કોંગ્રેસ દ્વારા બીજી અનેક પાર્ટીઓએ આ કૃષિ બિલને આવકાર્યા હતા. પરંતુ હાલ પરિસ્થિતિ જે છે તે આખી અલગ વર્ણાઈ રહી છે. ખેડૂતો જે છે તે આ બિલનો આંદોલન વિરોધ કરી રહ્યા છે, સાથે જ જે છે જે વિદેશોમાં પણ જે ખેડૂતો વસી રહ્યા છે તે લોકો પણ આનો વિરોધ કરી રહ્યા છે. હાલ જે છે તે કોંગ્રેસ આ બિલના નામે રાજકારણ રમી રહી હોય તેવા દ્રશ્યો પણ અત્યારે સર્જાઈ રહ્યા છે. જે કોંગ્રેસ ભાજપનો પહેલેથી જે ઝઘડો છે તે આ બિલના નામે હાલ ફરી રમાઈ રહ્યો હોય તેવું કોંગ્રેસ ફરીથી જે છે તે કરતી હોય તેવા અત્યારે હાલ સર્જાઈ રહ્યા છે. નિષ્ઠા.
જી કિંજલ, સાંજે 7 વાગે અચાનક જ ગૃહમંત્રી અમિત શાહે બેઠક બોલાવી છે. આ બેઠકમાં ચર્ચા શું કરવામાં આવશે? પ્રબળ શક્યતાઓ કઈ કઈ નોંધાઈ રહી છે?
જી, અમિત શાહે જે આજે બપોરે એલાન કર્યું હતું કે તેમણે સાંજે 7 વાગે જે ખેડૂતના આગેવાનો છે તેમની સાથે મિટિંગ કરશે ગૃહ મંત્રાલયમાં. હવે આ આજનું જે ખેડૂતોનું આંદોલન હતું તેના બાદ હવે 7 વાગે અમિત શાહે આજે તાત્કાલિક મિટિંગ બોલાવી છે. તે 7 વાગે જે અમિત શાહ બેઠક કરશે તેના બાદ ખબર પડશે કે ખેડૂતોનું જે આંદોલન છે તે કઈ દિશામાં જઈ શકે. સરકારે ખેડૂતોને પહેલા જ કીધું છે કે આ કાયદો તમારા ફાયદા માટે છે. સરકારે સ્પષ્ટ કહી દીધું છે કે અમે જે ત્રણ કૃષિ બિલ છે તે પરત નહીં લઈએ. જ્યારે ખેડૂતોની માંગ છે કે આ જે ત્રણ કૃષિ કાયદા બનાવ્યા છે તે સરકાર જે છે તે પરત લઈ લે, પરંતુ સરકારે ખેડૂતોને સ્પષ્ટ ભાષામાં કહી દીધું છે કે અમે જે કાયદામાં છે તે ફેરફાર કરીશું, પરંતુ આ જે ત્રણ કૃષિ બિલ પસાર થયા છે તે પરત લેવામાં કદાપી નહીં આવે. ત્યારે હવે સાંજે 7 વાગે અમિત શાહ સાથે જે બેઠક છે તેમાં શું નિર્ણય આવે છે તે હવે જોવાનું રહેશે. નિષ્ઠા.
જે આભાર સમગ્ર માહિતી આપવા બદલ.